જામકંડોરણામાં ભગવાન રામદેવજી મહારાજની અષાઢી બીજની ભવ્ય રથયાત્રા નીકળી. જામકંડોરણામાં શ્રી સનાતન યુવક મંડળ દ્વારા આયોજિત ભગવાન શ્રી રામદેવજી મહારાજની ભવ્ય રથયાત્રા નીકળી હતી. આ રથયાત્રાનો ધારાસભ્ય જયેશભાઈ રાદડિયાએ ભગવાન રામદેવજી પ્રભુનું પૂજન આરતી કરી પ્રારંભ કરાવ્યો હતો. આ રથયાત્રા રામ મંદિરથી શરૂ થઈ પટેલ ચોક, ડંકી ચોક, ભાદરા નાકા, બસ સ્ટેશન, બાલાજી ચોક થઈ રામ મંદિરે પૂર્ણ થઈ હતી. રથયાત્રામાં મુખ્ય રથમાં ભગવાન શ્રી રામદેવજી મહારાજની પ્રતિમા તથા સંત શ્રી રમેશ બાપુ દાણીધારિયા બિરાજમાન હતા. રથયાત્રા દરમિયાન રસ્તામાં ઠેર ઠેર લોકોએ સ્વાગત કર્યું હતું. આ રથયાત્રા પ્રસંગે ધારાસભ્ય જયેશભાઈ રાદડિયા, રાજકોટ જિલ્લા ભાજપ ઉપપ્રમુખ ગોવિંદભાઈ રાણપરિયા, તાલુકા ભાજપ પ્રમુખ અશોકસિંહ વાઘેલા, મહામંત્રી આશીષભાઈ કોયાણી સહિતના આગેવાનો તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનોએ હાજરી આપી હતી. મનસુખ બાલધા, જામકંડોરણા.